ભુજંગ દેવની પૂજા અર્ચના સાથે વર્ષોથી ઉજવાતા ભૂજિયા મેળાને લોકો માટે ખુલ્લું મુકાયું. રાજ પરંપરા મુજબ રાવશ્રી દેશળજીના સમયથી સત્તરસો પંચ્યાસીથી લઈ બસો પંચાણું વર્ષથી શ્રાવણ સુદ પાંચમ એટલે કે નાગપંચમીના દિવસે ભુજંગદેવ ખેતરપાળ દાદાની મહાપૂજા કરવામાં આવે છે. રાજ પરંપરા મુજબ છેલ્લા ત્રેપન વર્ષથી આ પૂજા કચ્છ રાજના અંતિમ મહારાજા પ્રાગમલજી ત્રીજાએ આ પૂજા કરતા આવ્યા છે. હવે આ પૂજા રાજપરિવારના મુખ્ય કરતા મહારાણી શ્રી પ્રીતિદેવી સાહેબની સૂચના અનુસાર કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજાના હસ્તે મહાપૂજા કરવામાં આવી હતી. રાજ પરંપરા મુજબ ભુજંગદેવ મંદિરે વાઘજીભાઈ સંજોટ કુંવરને તિલક કર્યું હતું. ત્યારબાદ અહીં પૂજા અર્ચના બાદ મેળાને ભુજ કચ્છના લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું.
કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા જે આ પરંપરા નિભાવી રહ્યા હતા, રાજાશાહી ઓગણીસો અડતાલીસમાં જ્યારે પૂરી થઈ એના પછી પણ કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા આ પૂજા અર્ચના અને આ પરંપરા નિભાવી રહ્યા છે. કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા આજે આપણી વચ્ચે નથી એ દુઃખદ છે, પણ આજે પણ કચ્છના મહારાણી પ્રીતિદેવી આ પરંપરા નિભાવી રહ્યા છે. પોતા દ્વારા અથવા પોતાના જે કચ્છના મહારાવ અંતિમ મહારાવ પ્રાગમલ ત્રીજા અમને ત્રણ જણાને, કુંવર ઇન્દ્રજીતસિંહ, દેવપર ઠાકોરશ્રી કુર્તાસિંહજી અને તેરા ઠાકોરશ્રી મયુદસિંહ દ્વારા આ પૂજા અર્ચના કરાવતા રહે છે. અને મહારાણી સાહેબનો એક જ છે કે આપણી આ પરંપરા તૂટવી ન જોઈએ અને આમ તો ઇતિહાસ જળવાઈ રહે. આ એક ઐતિહાસિક દિવસ છે. જ્યારે અમદાવાદના શેર બુલંદ ખાને એના ઉપર હુમલો કર્યો ત્યારે કચ્છના દરેક જ્ઞાતિના લોકોએ આનામાં બલિદાન આપ્યું છે અને ખાસ કરીને ત્યારે પધારેલા નાગા બાવાનું નું સમૂહ પણ આ યુદ્ધમાં આપણી સાથે રહ્યા હતા અને રોવા ઠાકોર શ્રી લખપતજીએ આ યુદ્ધનું મુખ્ય સંચાલન કર્યું અને એમને સાહેબ બુલંદ ખાનની તલવાર ઝટી લીધી છે. આજે પણ તલવાર રોવા ઠાકોર સાહેબ પાસે હયાત છે. અને આપના માધ્યમ દ્વારા આજે કચ્છના મહારાણી પ્રીતિદેવી વતી પણ હું સર્વેને નાગપંચમીની અને પવિત્ર શ્રાવણ માસની શુભેચ્છા, આભાર. અને આજે આ પૂજા અર્ચના કર્યા બાદ નીચે મેળાનું જે ઐતિહાસિક પહેલેથી મેળા જેવું હતું ને આજે પણ એ પરંપરા ચાલુ આવે છે કે આ પૂજા અર્ચના થયા પછી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવે છે, મેળો ખુલ્લો મૂકવામાં આવે છે. આભાર.
Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.